ની વાત કરીએ, યમુનાનગર પાસે સ્મશાન ભૂમિ પાસે આગ લાગી અને સરકારી અનાજનો જથ્થો બહાર આવ્યો. સ્મશાન ભૂમિમાં સરકારી અનાજ અને એપીએમસીનો સરકારી અનાજનો જથ્થો એક્સપાયર ડેટવાળો હોવાનું પ્રાથમિક અનુમાન છે. ગુજરાત અને મધ્યપ્રદેશનો સરકારી અનાજનો જથ્થો અહીં કોણ ફેંકી ગયું તે એક સવાલ છે. નાગરિક સુધી પહોંચતા પહેલા જ શું આ સગે બગે થઈ ગયું અથવા તો અનાજનો જથ્થો અહીંયા પહોંચ્યો કઈ રીતે, એ એક સવાલ છે. અને આગ લાગી પછી શું સ્થાનિકોને અથવા અધિકારીઓને ધ્યાનમાં આવ્યું? હવે આ ખરેખર આગ બીજે ક્યાંય લાગી છે અથવા તો આ અનાજ ને રફે દફે કરવા માટે આગ લગાવી છે, એ તપાસનો વિષય છે. આ મામલે નાગરિક અન્ન પુરવઠા વિભાગના અધિકારીઓએ સેમ્પલ લીધા અને આગળની કાર્યવાહી કરી છે. આ ઘટનામાં ખરેખર અનાજનો જથ્થો અહીંયા કોણ ફેંકી ગયું અથવા તો આગ જાણી જોઈને લગાવવામાં આવી છે તેને લઈને પણ તપાસ થઈ રહી છે.
અને અત્યારે જે બી જથ્થો જે છે એ અમુક જથ્થો પુરવઠાનો છે તથા અમુક મિક્સ જથ્થો છે, જેને હાલ પૂરતી ગણતરી થઈ શકેલ નથી. આગ ઠરતા આગળની કાર્યવાહી ધરીને જે બીને જે બી આ બાબતે દોષિત હશે એના સામે યોગ્ય પગલાં લેવામાં આવશે.
અનાજની અસંખ્ય બોરીઓ પડી છે, જેની અંદર તુવેર દાળ, ચોખા, ઘઉં સહિતની ખાદ્ય સામગ્રીઓ જોવા મળી છે. તો ક્યાંક ને ક્યાંક આ તંત્રની ઉદાસીનતા, નિંભર તંત્ર કે પછી તંત્રની મિલીભગત, આ સવાલોના જવાબ મળવા મુશ્કેલ છે. ત્યારે મારી આપના માધ્યમથી ગુજરાતની રાજ્ય સરકારને વિનંતી છે કે જે કોઈ પણ અધિકારીઓ છે, જે કોઈ પણ અધિકારીઓના અંડરમાં આ અનાજ આવતું હતું, એની પ્રાથમિક માહિતી મળતા એવું લાગે છે કે એક્સપાયર ડેટ થયેલું છે.